જય દિવ્ય દયા. દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ 11મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 10મો અધ્યાય 7થી 15મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ 12 શિષ્યોને પસંદ કરી એમને તાલીમ આપે છે અને ત્યાર પછી મોકલે છે. એમનામાં જે લાયકાત જોઈએ, જે ગુણ જોઈએ, એ પણ પ્રભુ ઈસુ ભારપૂર્વક કહે છે. સંદેશ તો એ છે, ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. બહુ સ્પષ્ટ સંદેશ છે. જો ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું હોય તો પછી એમના શિષ્ય જે કાર્ય કરવાનું હોય એ શીખવાડે છે. જે શિષ્ય મોકલે છે તેઓ બિલકુલ અપેક્ષા વગર કાર્ય કરવાનું છે. એમનું કામ એ છે, માંદાઓને સાજા કરવા, મરેલાઓને જીવતા કરવા, કોઢિયાઓને સાજા કરવા, અપદૂત વળગાડને ઉતારવા. વગર પૈસે મળ્યું છે, વગર પૈસે આપજો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, તમને બધાને ખબર હોય, 108 વાહન આ માથ્થીના ગ્રંથ 10મો અધ્યાય 8મી કલમ એના આધારે, એટલે ફ્રી સર્વિસ આપવામાં આવે છે. અને સાથે સાથે આ શિષ્ય સાદું જીવન જીવવાનું છે. જ્યારે એક વ્યક્તિ સાદું જીવન જીવે, સિમ્પલ લાઈફ જીવે, ત્યારે એના જીવનમાં ઈશ્વરનો હાથનો અનુભવ એ કરી શકે છે. એટલે સંપૂર્ણ રીતે પ્રભુના આધારે એ જીવવાનું છે. એટલે પ્રભુ કહે છે, તમે કશું લઈ જશો નહીં, કામ કરનારને રોજનો અધિકાર છે, એમ કરીને પ્રભુ એમના શિષ્યોને સંદેશ આપે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ પ્રભુ ઈસુના શિષ્ય સાથે સાથે શાંતિના સ્થાપકો તરીકે જવાનું છે. જે માથ્થીના ગ્રંથમાં 5મો અધ્યાય જોઈએ છીએ, શાંતિના સ્થાપકો પરમ સુખી છે, તેઓ ઈશ્વરના સંતાન કહેવાશે. એટલે આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે, જે ઘરમાં તમે સુપાત્ર હોય ત્યાં ઉતરો, ત્યાં શાંતિ ઉતરો એમ કહેજો. એ વ્યક્તિ સુપાત્ર હોય એ શાંતિ પામશે, સુપાત્ર ના હોય તો પછી તમારી શાંતિ તમારી પાસે આવશે. જેવી રીતે જે ગુણ જે પ્રચાર કરવા આવે, ઈશ્વરના સંદેશ આપવા આવે, પ્રભુ ઈસુના શિષ્યમાં બે ગુણ જોઈએ છે. એક તો અપેક્ષા વગર અને સાથે સાથે એકદમ સિમ્પલ લાઈફ જીવવાનું છે. અને જે સાંભળે છે એમનામાં પણ બે લાયકાત જોઈએ છે.
લાયકાત એ પાત્રતા જોઈએ. સંદેશ સાંભળ્યા પછી સંદેશ એ છે, પ્રભુ ઈસુ ઉપર એ લોકો વિશ્વાસ રાખતા થવાનું છે. જો એ લોકો વિશ્વાસ રાખે એ પ્રમાણેનું બદલો મળશે. જો એ લોકો સંદેશ ઉપર વિશ્વાસ ના રાખે તો પછી કયામતને દિવસે તેઓ જવાબ આપવો પડશે. જેવી રીતે હિબ્રુના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં બીજી કલમ આપણે જોઈએ છીએ, એ લોકોની પેટે આપણને પણ શુભ સંદેશ સંભળાવવામાં આવેલો છે, પણ એ સંદેશ સંભળાવવાથી તેમને કશો લાભ ના થયો, કારણ તેમના સાંભળવામાં શ્રદ્ધા બળી નહોતી. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્ર પર મનન ચિંતન કરતા કે આપણે પણ આ ઈશ્વરના રાજ્યનો સંદેશ, આ શુભ સંદેશ ફેલાવવામાં આપણનો શું ફાળો છે? આપણે પણ શાંતિના સ્થાપક તરીકે કામ કરી શકીએ. આપણા જીવનમાં, આપણા ઘરમાં શાંતિ આજે એક એવી બાબત છે, વ્યક્તિમાં શાંતિ નહીં, ઘરમાં શાંતિ નહીં, સમાજમાં શાંતિ નહીં, દેશમાં શાંતિ નહીં, દુનિયામાં શાંતિ નહીં, બધે આપણે જાણીએ છીએ યુદ્ધ અને યુદ્ધ અને યુદ્ધ. એટલે શાંતિ પ્રભુ ઈસુ પોતે આપણે કે તમે શાંતિના સ્થાપકો, આપણે પણ આપણા જીવનમાં શાંતિ, શાંતિદાતા પ્રભુ ઈસુ, હું તમને શાંતિ આપતો જાઉં છું. એ શાંતિનો અનુભવ કરીએ આપણા દરેકના જીવનમાં અને આપણા કુટુંબમાં એ શાંતિ આપણે વસાવીએ, જ્યારે આપણે પ્રભુ ઈસુના વચન પ્રમાણે જીવીએ અને સાથે સાથે દેશની શાંતિ, વિશ્વની શાંતિ માટે વિશેષ રીતે પ્રાર્થના કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ સંદેશ, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી જેવી રીતે પ્રભુ ઈસુ એમના શિષ્યને મોકલ્યા હતા એવી જ રીતે આપણે દરેકને પણ મોકલે છે. અને તમે બધા આશીર્વાદ છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.